જો ભાઈ કેટલો સપોર્ટ કરે છે, જો એકે વિડીયો એવું નથી કે નથી જોયેલો. જો બધા વિડીયા ટોટલ. વિવાહ હાલો ભાઈ જાય છે હવે અમે વિવાહના મમ્મી પાસે. હવે વિવો કરે અમારા ભાઈ જોઈ લે. એકરો છે બહુ.
એ છોકરા એ મારી આવ.
આ છે કંચન. વાહ વાહ કંચન તારા mummy. Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને આજે વિવેકભાઈ છે ને એમ ચાર થઈને થઈ જાય મસ્ત કાળા કાળા કામ. શું જા મેં આજે લીધે જા આવે ને કઈ નજર ન લાગે એમ. હા હેલો, ભૂખ લાગી? ભૂખ લાગી વિવેક?
લડ્ડુ લડ્ડુ લડ્ડુ
આવું જો હાલ ચલો એટલે પકડાવજો હરખો. ને આજે છે ને વિવેકના મમ્મી ગયા છે દાડીએ. દાડીએ એટલે એને બેનને વાડીએ બાજરો વાટવા, તો અમે વિવેક ઘરે છે, તો વિવેકને લઈને અમારે જવાનું છે અને મમ્મીને મોઢું દેખાડવા. કા લૂસી નાખ હેડા બેડા હોય લૂસી નાખ.
લૂસી નાખ, લૂસી નાખ, લૂસી નાખ. હા હા, લૂસી નાખ.
ભૂખ લાગી લા.
અરે હું, અરે હું, અરે હું.
આ એ મારમાં બિચારા ને આગળ આગળ દૂધ છે ને અમે પાયું છે, પણ તો એના મમ્મી પાસે બતાડી આવી પર કા એના મમ્મી પાસે જાઉં કેતો ન જાઉં, રોતોય નથી.
આ લડ્ડુ મમ્મી પાસે જાવ તારે. હા આય
જો
અડધર હારા અડધર ગોરો થઈ ગયા, અડધર ગોરાનું કર
કંચન ના છે એ આમ તો જો કર્યા આ બધું વીખી નાખ્યું તો ઓય બાપ, આ તારા માં કે આમ તો જો ગીરું મોઢું.
ગીલી હો ગયા હે માં, ગીલી ગીલી થઈ.
એ એ વિવેક, એ વિવેક, આમ જો, આમ જો, આમ જો, એ આમ જો કંચન કા છે?
જો લીજો આ ગાડી કરે હો.
આને નાકમાં આવ રે.
આ લાલ લાલ ભાઈ જા, આ લાલ ભાઈ જા, ભાઈ જા.
એટલે આપણે તો પીરા પીરા પીરા. હાલો તો બે જા, બે જો આગળ આવું.
ઓ તો આગળ બેહે. હા
એટલે બધા ટાંકી ધગે છે.
હજી બધું ઢગી છે ના
ચાલો હવે જાય વાડીએ. ક્યાં વાડી છે મને ખબર નથી, આમ ગોતા ગોતા ગળી જાય આગળ.
જોઈએ જોઈએ
હે આવું હોય એટલે એને આગળ આવું, આવું એટલે નહીં રહેવા દે, નહીં અહીં બેસી જાય.
બેઠા લાટ નહીં ઢગતા હે.
ધગે તો નથી પણ
ઓહ
ધગીએ છે કહું, બિચારાને ધગાડી દે કહું એટલે ધગીએ છે આ.
કેવા હે કાં से कहाँ ભરાઈ ગયા?
ને બહાર ના રાખ.
આ કૂતરા આવ્યા, કૂતરા આવ્યા. જો લે, જો લે. આ તો આલી હું હોતા
અહીંયા આવું એને અહીંયા આવું, અહીંયા પણ ધગીએ છે, ધગીએ તો એવું હે તો કરી લે બે
इसको ऐसा लग रहा है मेरे को छोड़ कर चला जाएगा लोग।
ધગીએ થોડુંક આમ ટાંગા ઠરે કોઈ બેસી જાય બસ.
जाइएगा तो धोख रहा है तो फिर ही जाएगा।
એટલું બધું ધગતું પણ આમ મીડિયમ ધગે તો છે એમ.
ऐसा ऐसा लग रहा है इसको कि मेरे को छोड़ कर चला जाएगा। चला ये तारे
આ વાહ બે તો ઈ જ છે ભાઈ, હારે જવાનું છે આપણે. ચાલો ભાઈ જાય છે હવે અમે વિવાના મમ્મી પાસે. હવે ટીંગાઈ જો
वो ढोका काटे का
આ છોકરાને આગળ બેહું, અહીં ક્યાં આગળ બેહું, રસ્તે ઊભા રાખો રોવા મળ્યો કે આગળ આવું. હવે અહીંયા ધગે છે એક તો અત્યારે બેસી ગયો છે, પણ અહીંયા નહીં રહે. આમ આ હરખો બેઠ દે બા, હવે ન ધકતું.
अभी न धोगे।
આમ બેવાનું તો આમ. ચાલો હવે જઈએ, એ નહીં પકડતા હાલશે, હું ધ્યાન રાખી.
आ पकड़ी ले, आ पकड़ी ले बस। ना रे ना, पकड़ ले, पकड़ी ले।
તો અમારા ગામની નદી છે હો, એવું લાગે પ્રીતિ કોઈ દી આવી આ બાજુ નદીમાં કપડાં ધોવા હતી કે આપણે?
हाँ जो लीजिए, जो लीजिए अब छोकरा,
હા, હવે રેડી. અમે કપડાં ધોવા આવ્યા, પાણી ચાલુ હતું જ્યારે પાણી બંધ છે.
जो लीजिए क्यों बैठा,
જમગા આવે, ગોગા આવે તો આમ પાડી દે.
जो लीजिए क्यों बैठा, जो लीजिए
વાહ વાહ, પણ આ ગોગા આવશે. હાલ તમે જાય ના આગળ રહી જાઓ, રહી જાય.
देखिए कैसे बैठा है छोकरा।
હાલ એટલે વિવો કરો, વિવો કરે અમારા ભાઈ રહી લે. એકલો છે તું.
ए छोकरा ए મારી આવ વિવા મને મૂકીને જાય છે.
હે જો હાલ કે તો હાલ આવું, હાલ આવું કે.
આ એકલા એકલા ભાગેગા તું? આ કાકીને મૂકીને
વાહ, અહીં તો બાજરો છે જોરદાર. બે બાજુ આપણી વાડી આવો બાજરો ને કાં દાણા હતા આવી ગયા.
અડધો અડધો
હા, હજી નાના નાના દાણા છે. કેમ લાગ્યું? તડકો લાગ્યો?
આ તો ગાડી જોવે એમાં થોડી
ક્યાં છે કંચન? વાહ વાહ, કંચન તારા મમ્મી કંચન આવ્યા છે દાડીએ આજ. વાહ વાહ, બાજરો વાઢવા આવ્યા એની બેન ની ઓલે.
ગાડી નાખવા આવી ગયા.
હે બાજરો ઓલો ડુંડા
હા, ડુંડા.
લણો છો એમને?
હા.
આ કોણ છે?
और के
હે વિવા, કોણ છે?
વિવા.
और के
ભૂલી ગયો છો કે જવા દે એમ કે.
હા હા હા.
આમ જો ભૂલી ગયો એટલે.
अभी गया
હે આવું તારે હવે?
નહીં થવું કે દે.
હે લા, કેવો ગરમી કેવી પડે કંચન?
ગરમી કઈ મજા આવે તો ગાડી હારું કઈ ડુંડા.
મજા આવે? તો વિવેકને લઈને પાછા વૈયા જાઉં કડી કાંઈ વિવાને રાખવાનો છે.
लाडू
મસ્ત છે. હું અહીં હું આવી ગયેલો છું આમ તો વિપુલની વાડી.
ગાજર ખાવું જ્યાં ખાઈ છે આમ જો.
કાસબો જરો પ્રીતિ, આમ જો કાસબો.
કાચ બોન માઈસલા બધે છે.
હે સાંયે છે નહીં દેખ.
वो एक कासला है,
પીવા તું કઈ
માછલા છે
एक एक कसला है।
પડતી નહીં.
પીવા.
मछली लाल बधा, मछली तो लाल बधा ते आसे रुके रुके, आ तो तोड़ नाखेंगे जी मैं।
હે હમ એમ ન કરે, આમ જો આમ કરે, જો આમ ખેંચ લે, નો તૂટે એમ જો
बस बस
નથી તૂટતું, જો હું કાઢ દઉં.
टूटेगा तो काट नाखेंगे सब।
હાલે ગાજર છે હો વાડીના, નાના નાના.
ओ अजी बादशाह है।
જો અમે નીકળી ગયું, કાઢ્યું આપણે. તો જો અહીંયા ગાજર છે લાડ બધા, તો બધા ગાજર છે.
आया से वो आया ज्यादा
હે હા, કાઢ લઈએ. આપણી વાડીએ નથી ને કા?
બીવા રોવે.
માં તો છે ને પાસે. કેટલા લઈ જાવ પ્રીતિ? તો ગાજર લઈ લઈ, વાડી આવ્યા છે તો.
અહીંયા જાડે જાડે હે.
આ કંચનના બેનની વાડી છે. જો પ્રીતિ ખોદી ખોદીને કાઢે છે
આમાંથી ગાજર નીકળે, આમાંથી ગાજર
ગાજર. બગાડ નાખ દે ને,
કાઢ દીજે.
ખેંચ. જો તારું કામ ને જો હરું હરું હોય આમ જો આમ પકડાય નીકળી ગયું
જો એટલે ઓ ગાજર આવ્યા આવ્યા.
એમ હોય. નાના નાની મોટા કાઢી દો, મીડિયમ.
અહીંયા મોટા છે ના ના છે
આ જો એ મોટું નાના છે, નાના છે, નાના છે. કેટલો ખાવાનું છે તારે? લાડ બધા.
गोतिन गोतिन काटा जाए तो हरा आएगा।
હે ગાજર કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. અમે તો લઈ જઈએ છીએ.
जो लाया टूट गया है।
તારે કીધે તૂટી જાય. કંચન કેમ લાગે? હાલો ઘરે.
અમે તારી ખાઈ પીને અહીંયા ઘેરે હું અમારે તો અહીંયા ખાવાનું છે ઘેર.
હે બાજરો કરડે કે?
મને મજા આવે, મજા આવે.
હે
હું તો કઈ ગાહડે ગાડે સારું
હા, એટલે આમ તો ઘણા ટાઈમ પછી પહેલી વાર દાડી કરી છે. વાહ વાહ,
તડીકો નથી લાગતા છે, મજા આવે,
મજા આવે. વિવાહ તારે મને તો મજા આવે. આમ તો વિવો તાજા તાજા ગાજર ખાવાનું નહીં, તાજા તાજા ખેતરમાંથી.
મજા આવે. તાજે તાજે ગજબ ખાય.
એટલે હે અરે આ રેવું અહીંયા રમજામ જો, અહીંયા લીમડો છે મસ્ત નો સાયો.
राई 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 गजरा मुराई गजरा के
અહીંયા
આ રેમ
साथ रोटी के खाई।
જાય સીધો કવા
પણ આ કવો પાસે છે. તો આપણે ઘરે જવું છે? હે ઘરે જવું કે તાર માપે રહેવું?
लड्डू लड्डू घरे जा।
મજા આવી જાય, પવન જોરદાર આવશે. ઘર કરતા વાડીએ બહુ
मस्त निमड़ा
પ્રીતિ
મજા આવે.
के है।
માને કીધું ને નવરાઈ દે.
હાલો હવે જઈ ઘરે. કંચન જો આગળ ડુંડા વાડ છે. વાહ વાહ.
અહીંયા નહીં, આમ આમ છેલ્લે આમ
હા પણ અહીંયા નહીં, આ બધા બાજરો છે.
બધા ગયા ગયા.
પેલા ડુંડા લઈ લેવાના ને પછી હેઠેથી દાંડરે વાઢ નાખવાના. વિવેકભાઈને નાવાનું છે, હવે ગરમ પાણી થઈ ગયું છે. કેમ લાગ્યું? નાઈ નાખું ને? કાઢો ભાઈ,
अबू अबू बुस बुस काका कामी પછી આપો ભાઈ.
બુશ લાવો બુશ. પેલા નાઈ નાખો. કાઢી નાખ. હાલો ભાઈ, નાઈ નાખ હવે. હે ભાઈ હો, એને મજા આવે પાણીમાં. લઈ લે પ્રીતિ, લઈ લે પ્રીતિ, તેડી લે.
લાડુ આલ આલ મારે કે કાન આલ તાવ આવી જાય. આલ લાડુ જાય પાણીમાં નોય. આ તો છોકરો મને પાડી દેખી હું.
આ એ નહીં કરવું ને જઈ લે, મજા આવે તગારે ના આવું જોઈએ ને.
પછી પછી હો પછી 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 ના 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 પછી પછી.
હે એટલે મજા આવે તગારામાં. હે પૂજા પૂજા કડે પૂજા, તડકો થઈ ગયો છે. હા તો રૂમાલ જો.
हमारा ना लिया, अब हम भी जा रहे हैं नाने हमारा साहब तो बना लिए हैं का काकी है तो अब हम जा रहे हैं ना हो।
નાઈ ને કયો. હા નાઈ ને કેમ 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 કેમ
तो अभी विवाह ना लिया, अब ना लिया तो फ्री हो गई। विवाह हो फ्री थे करे हम बाकी है।
નાઈ ને તો પ્રીતિ નાઈ લે.
तो विवाह माँ अभी झूला करने गई विवाह को।
દૂર આવે છે, નીંદર આવી જાય ને ઘડીક. કેમ કે આજે એના મમ્મી છે ને એકલો છે, રહે છે, તો સારી વાત છે, રોતો નથી કા રહી છે.
गाड़ी झूला रोतो નથી।
તો જે એવું લાગે ને સાંજના પાછા આપણે લઈ જાવ ગાડી. અને ભૂઈ જવું છે, તડકો થઈ ગયો છે. વિવાહ હોરા દઈને આપણે એવું જવું
आज 1 बजा तो 3 बजे સુધી ले जाएंगे तो आ लेगा।
નહીં, 4 વાગે લઈ જાવ આપણે ભૂઈ જાવ 4 વાગે સાંજના તડકાનો લઈ જાવ. આવો ચા નાસ્તો કરવા. ચા બની ગયો છે, પ્રીતિ ચા બનાવ્યું છે. નાસ્તામાં છે સેવ મમરી.
મનક દે બને
સાદી બાબા. આવો ફ્રેન્ડ નાસ્તો કરવા. વિવેકભાઈ તો રમે છે.
દીવાન રોયા નહીં કા
એવું હજી રોતો નથી, એના મમ્મી હજી આવ્યા નથી. આગળ આવવાની ચારી છે, હમણાં એની મમ્મી આવશે. ચા ને મમરા અઘરું ખાવાનું હવે તારું મસ્ત લાગે.
ખાતો देखिए ना
તું હા મારે હું સા ને સેવ મમરી રેડી. તો જો ભાઈ, આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, કડિયારીથી આવે છે ને અત્યારે મંદિરે પગે લાગવા આવ્યા હતા, તો મને ભરી ગયા તો મારા ઘરે આવ્યા. જો ભાઈ કેટલો સપોર્ટ કરે છે, જો એકે વિડીયો એવું નથી કે નથી જોયેલો. જો બધા વિડીયા ટોટલ. હા, thank you હો ભાઈ. આ ભાઈ છે, તમારું નામ ભાઈ? રાજુભાઈ. જો એક કે વિડીયો એમ નથી કે નથી જોયેલો. Thank you. આવો નવો સપોર્ટ કરતા રહેજો, તમે પણ સપોર્ટ કરજો. ભાઈ ઘણો સપોર્ટ કરે છે, બધા વિડીયો મારા જોયેલા છે. એને માનો અવાજ સાંભળી જજો, તારા માં બહાર છે કા? જો એ આવ્યા. જો કોણ છે આ?
આવ્યા આવ્યા જીવનમાં આવ્યા, જીવનમાં આવ્યા.
કોણ છે? જોઈ લે, બેન કરે. કોણ છે? તારા માં છે.
કોકના ડુંડા છે કે ખાઈ જાવ.
કંચન જતા ડુંડા લણવા. જો વાહ વાહ, રેવા જાગડી પાછા આવી ગયા.
પણ ના ઘેર ના તો ગાડીમાં ચડવા માંડ્યા હતા.
ગામ પાણી ભર્યું માય જ નાખ નકર.
જો મૂકીને જાય લા. હવે રે તો આખો દી રહ્યો, પણ હવે કંચન ને ભારી ગયો, હવે નો રે. હવે ગોગા આવે કે રોજડા આવે કે તો હવે નો મેર આવે.
વય જી, વય જી.
જા.
ઓલા ડુંડા દેખાય, ડુંડા દેખાય.
કંચન આખો દી બાજરો વાઢીને આવી જા. વિવેકભાઈ એકલો એકલો આખો દી રહ્યો, પણ અત્યારે ભારી ગયો તો હવે રોવાનું શરૂ કર્યું. પ્રીતિ શું બનાવે? એનું શાક બનવાનું છે આજ?
ચણાનું દાળ નું દૂધ.
ડાયર ને દૂધી. વાહ, કેવું સારું બનશે કે મજા આવી છે કે?
જોઈ લે, ઠંડા કરી નાખી.
હે, એવું ખાંડે છે?
ગરમ મસાલા.
ગરમ મસાલા સાસનું ટેપુ સાના મના સપ.
ગાજર
હે પ્રીતિ, ગરમ મસાલા સાસનું ટેપુ સાના મના સપ એવું કોક આવે.
ગાજર ને રીંગણા ને
हम ना ऐसा।
તમારામાં અમારે ગુજરાતી એવું કહાવત બોલે.
રીંગણા ને મફત મુકેશ ને, હા, કોથમરી, રીંગણા, ગાજર ને
કોથમરી હોત લાવ્યા, ગાજર વાડીને એમ ને. અમે લાવ્યા હતા બપોરે, પણ ખાલી ગાજર જરી કહેવાય. આ ગાજર આખા પાંદડા હોતા એમ ને.
ગાજર માઇન માઇન, હા, માઇન માઇન કાઢ્યા.
બહુ કડક હતું ને નાના ગાજર હતા એટલે વાર લાગતી હતી. વાહ વાહ,
બપોરે કેવું મોહન મમાઈ બનાવ્યું ગાજર નું, તમે સાયટા કરો.
શાક
શાક, હા, શાક જેવું. હા હા, હલવો હલવા જેવું.
ગાજરનું શાક એટલે હલવો. તો આ વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે, આવ્યા કરે. તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય.